નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ગુજરાત સરકારે જે સુપ્રીમ કોર્ટની તોહિન કરી છે, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કર્યું છે અને સરકાર તો વિધાનસભામાં કાયદો સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં પસાર કરાવે, એટલે વિધેયક પસાર કરાવે અને ગવર્નર એને અસેન્ટ આપી દે, આવું તો ગુજરાતમાં જ બની શકે. આપણે ઘણા વખતથી કહેતા હતા કે OBC માટે જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે એમાં જે અનામતની વ્યવસ્થા રાખવામાં આવે છે એ 10%થી વધારીને 27%ની જાણે કે ખેરાત કરી દેતા હોય ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી, એ રીતે એમણે જાહેરાત તો કરાવી દીધી. ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં એક સબ કમિટીની માહિતી અને એમાં કુંવરજી બાવળિયા પણ હતા, OBC ના પ્રતિનિધિ, બીજા પણ એક OBC ના પ્રતિનિધિ હતા, એક દલિત પ્રતિનિધિ પણ હતા મંત્રીઓમાંથી. અને એમણે OBC ની વિરુદ્ધમાં, સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં કેબિનેટને જે ભલામણો કરી અને કેબિનેટે જે નિર્ણય લીધો એ સંદર્ભમાં કાયદો પણ બની ગયો, કાયદાનો અમલ પણ થઈ ગયો. અને અમે અનેક વાર અનેક લોકોને, OBC ના અનેક નેતાઓને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં છે રાજ્ય સરકારના નિર્ણયો, પરંતુ નપાણિયા એવા OBC નેતાઓ ગુજરાતના, મને નામ લેવામાં પણ જરાય શરમ આવે એમ નથી કે મેં કોને કોને કહ્યું હતું, પરંતુ આજના તબક્કે હું એ લોકોના નામ એટલા માટે નથી લેતો કે હોળી ધૂળેટી હજુ હમણાં જ ગઈ છે. OBC ના ખભે ચડીને જે લોકો નેતાગીરી કરે છે એ લોકોએ અન્ય પછાત વર્ગોના હિતની ચિંતા કર્યા વિના, અન્ય પછાત વર્ગના હિતની ચિંતા એટલે બીજા કોઈનું લૂંટી લઈને પોતાના તરભાણા ભરવાના એવું નહીં, OBC ને પોતાના અધિકારનું જે મળવું જોઈએ એ મળવું જ જોઈએ.
શિડ્યુલ કાસ્ટને પોતાના અધિકારનું જે મળવું જોઈએ એ મળવું જ જોઈએ, શિડ્યુલ ટ્રાઇબને પોતાના અધિકારનું જે મળવું જોઈએ એ મળવું જ જોઈએ. અને હવે તો તમને ખબર છે કે અત્યારે હવે ગુજરાત સરકારે એક બિન અનામત નિગમ રચી નાખ્યું છે. હવે કોઈ બિન અનામત તો છે નહીં, બધા જ અનામતમાં આવી ગયા છે એમ હું કહું છું. અમે સદાય જનરલ કેટેગરીમાં રહ્યા છીએ, અમે કોઈ અનામતનો લાભ લીધો નથી, પરંતુ અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે અનામતની જેને જરૂર છે એમને એ અનામત મળવી જ જોઈએ. શિક્ષણમાં, નોકરીઓમાં એ અનામત મળવી જ જોઈએ. અને પોલિટિકલ રિઝર્વેશનની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં, એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશન, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, ગ્રામ પંચાયતો, આમાં OBC, એસસી અને એસટી ને જે અધિકારો મળવા જોઈએ, જે બેઠકો મળવી જોઈએ એ મળવી જ જોઈએ. ગુજરાત સરકારને ઘણા વખતથી ચેતવવામાં આવી હતી. આપણે પણ ઘણા વખત પહેલા હરિ નરકે જ્યારે ગુજરાત આવ્યા હતા પુણેથી, પ્રોફેસર ડોક્ટર હરિ નરકે, સર્કિટ હાઉસમાં જે બેઠક હતી જેની અધ્યક્ષતા હું કરી રહ્યો હતો, અને એમાં હરિભાઈ ચૌધરી અને દીપસિંહ ઠાકોર સહિતના OBCના નેતાઓ પણ હતા, બીજા નેતાઓ પણ હતા OBCના. અને એ વખતે જે માહોલ હતો કે જાણે OBCના અધિકારો માટે સંકલ્પબદ્ધ રહીશું, પરંતુ એ ચર્ચા થઈ, એ ચર્ચા પછી બધા ટાઢા બોળ થઈ ગયા હતા. હરિ નરકે તો ગુજરી પણ ગયા. એમણે કહ્યું હતું કે ગુજરાતની અંદર આ પરિસ્થિતિ નિર્માણ થશે અને ગુજરાત સરકારે મોડે મોડે જસ્ટિસ ઝવેરી કમિશન નિયુક્ત કરવું પડ્યું હતું સુપ્રીમ કોર્ટના જજમેન્ટના આધાર પર. પરંતુ એ જસ્ટિસ ઝવેરી કમિશન એનો રિપોર્ટ આજ દિવસ સુધી એણે ડિસ્ક્લોઝ નથી કર્યો, એણે એને ગુપ્ત રાખ્યો છે. કેમ ગુપ્ત રાખ્યો છે એ અમને ખબર નથી. અને OBCના કોઈ માઈના લાલ એ બોલતા નથી. મને લાગે છે કે એકાદ અમિત ચાવડા જેવા કોંગ્રેસના નેતા એના વિશે માગણી જરૂર કરે છે, વિધાનસભામાં પણ માગણી કરે છે, પરંતુ સરકાર એ છે ને છુપાવીને રાખે છે, કારણ કે સરકાર એ છે ને છુપાવવું છે.
જે રાજ્યની સરકાર સુપ્રીમ કોર્ટના ચુકાદાને ઘોડીને પી જતી હોય, એણે છે ને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કર્યું હોય, અને અમે વારંવાર OBCના નેતાઓને કહ્યું કે અરે તમે હાઈકોર્ટમાં આની વિરુદ્ધમાં આજે કાયદો જે કાયદાકીય સુધારા કરીને એમણે જે ચૂંટણી આપવામાં, આમ તો ચૂંટણી ઘણી બધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ વિલંબમાં નાખી, ઝવેરી કમિશન નિયુક્ત કર્યા પછી એમણે છે ને ચૂંટણીઓ વિલંબમાં નાખવામાં પણ યોગ્ય રીતે એમના લાભની જ, એટલે કે સરકારી લાભની જ વિચારણા કરી હતી. અને જ્યારે એમણે ચૂંટણી આપી ત્યારે પણ અમે ફરી ફરીને આ બાબતમાં OBCના નેતાઓને કહેતા રહ્યા, પણ OBCના નેતાઓ એક દિવસ બસ હવે 2 દિવસમાં હાઈકોર્ટમાં જઈએ છીએ, બસ રીટ તૈયાર જ છે. પણ એક માઈનો લાલ વિસનગરનો પ્રાથમિક શાળાનો આચાર્ય રહી ચૂકેલો નિવૃત્ત આચાર્ય, નામે પથુજી છગનજી ઠાકોર, એને હું સલામ કરું છું એ માણસને કે એ માણસે હાઈકોર્ટમાં જવાનું પસંદ કર્યું અને સ્ટેટ ઇલેક્શન કમિશન અને બીજાઓની વિરુદ્ધમાં એણે પીઆઈએલ કરી અને એ પીઆઈએલ માં એમનો હાથ એડવોકેટ હર્ષ કે રાવલે ઝાલ્યો. અને તમારામાંથી જે લોકોને રસ હોય એ હાઈકોર્ટના એ દિવસની કાર્યવાહી એને તમે જોઈ શકો છો ઓનલાઈન. 10/3/2025 એનો ઓરલ ઓર્ડર છે. માનનીય મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને માનનીય જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની બેન્ચ સમક્ષ જે રીતે હર્ષ રાવલે દલીલો કરી, પોતે જે અભ્યાસ કર્યો, જે રજૂઆત કરી અને માનનીય મુખ્ય ન્યાયાધીશે અને આ બેન્ચે આવતી 25મી એટલે કે 25 એપ્રિલ 2025ના રોજ રાજ્ય સરકાર વતી રજૂઆત કરવા માટે, રાજ્ય સરકારનો પક્ષ રજૂ કરવા માટે એડવોકેટ જનરલને ઉપસ્થિત થવા માટે, અદાલત સમક્ષ ઉપસ્થિત થવા માટે આદેશ કર્યો. અમારી પાસે આ ચુકાદો જે છે, ઓરલ ઓર્ડર, એની નકલ પણ છે અને એ આદેશ, એ ઓરલ ઓર્ડર એમાં એ સુપ્રીમ કોર્ટના કે કૃષ્ણમૂર્તિ, Doctor K Krishnamurthy and others versus Union of India and other એ અને Vikas Kishanrao Gawali versus State of Maharashtra, એ ચુકાદાઓના સંદર્ભમાં, એ સંદર્ભ લઈને આ ઓરલ ઓર્ડર કરવામાં આવ્યો, જેથી અમે સાચું કહું તો ખૂબ ખુશ થયા. પથુજીને અને હર્ષભાઈને હું અભિનંદન આપું છું, કારણ કે એમણે પહેલ કરી છે. માનનીય હાઈકોર્ટ શું ચુકાદો આપશે એ આપણે આગોતરી કોઈ કલ્પના કરી શકીએ નહીં, કહી શકીએ નહીં, કારણ કે કાયદાના અભ્યાસી અમે રહ્યા છીએ. પરંતુ અદાલત સમક્ષ સત્ય માટે જવાની તૈયારી કોઈક દર્શાવે ત્યારે અમને આનંદ થાય એ બાબત પણ, એટલે અમે કહીએ છીએ કે અમે હરખ વ્યક્ત કર્યો. અને એ સંદર્ભમાં અમે એટલું જરૂર કહીએ કે ઋષિકેશ પટેલ અને કુંવરજી બાવળિયાએ રાજ્ય સરકારને કાં તો ગેરમાર્ગે દોરી છે, કાં તો છે ને રાજ્ય સરકારે પોતે છે ને પહેલાથી આવો કોઈક નિર્ણય લેવો છે જે OBC ની વિરુદ્ધમાં છે. અને માત્ર OBC ની વિરુદ્ધમાં છે એટલું પણ નથી, કારણ એવું છે કે ટ્રિપલ ટેસ્ટની વાત છે. આ જે જસ્ટિસ ઝવેરી કમિશન જે છે એ જસ્ટિસ ઝવેરી કમિશનને વિખેરી નાખવામાં આવ્યું છે, એને બરખાસ્ત કરી નાખવામાં આવ્યું છે 25/10/2024 ના રોજ. એનો અહેવાલ ગુપ્ત રાખવામાં આવ્યો છે, સિક્રેટ રાખવામાં આવ્યો છે. સરકારનું જાણે કે ઓફિશિયલ સિક્રેટ કંઈ બહાર પડી જતું હોય એ રીતે. અને સરકારે 27% OBC ને અનામત બેઠકો આપી એવી જાહેરાત કરીને વાહવાહી લૂંટી હતી. એ પ્રજા સાથેની છેતરપિંડી હતી, એ અમે વારંવાર કહ્યું છે આપણા એપિસોડમાં. અને આ ઝવેરી કમિશનને બરખાસ્ત કરી શકાય નહીં સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ, કારણ કે ટાઈમ ટુ ટાઈમ એનો રિવ્યુ થવો જોઈએ. આ બેઠકો જે આજે ધારો કે જે બેઠકો OBC ને અથવા એસસી ને અથવા એસટી ને અથવા જનરલ કેટેગરીને આપવામાં આવી છે, એ બેઠકો એના સંદર્ભમાં ધારો કે ગ્રામ પંચાયત હોય અને નગરપાલિકા બનાવવામાં આવી હોય તો પણ એને છે ને એ રીતે એ ટાઈમ ટુ ટાઈમ રિવ્યુ કરવા માટે કમિશન હોવું જરૂરી છે. અને એ કમિશનને બરખાસ્ત કરવાનું સરકારને કોણે ભલામણ કરી એ અમને ખબર નથી, પણ સરકારે સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કર્યું છે અને ગુજરાત સરકાર અને ગુજરાતના રાજ્યપાલ એમણે આ દિશામાં ઉલ્લંઘન, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું ઉલ્લંઘન કર્યું છે એ બહુ સ્પષ્ટ છે. આ અમે કહેતા રહ્યા છીએ. બીજું કે ટ્રિપલ ટેસ્ટની જે વાત છે, ટ્રિપલ ટેસ્ટમાં શું હોઈ શકે? કારણ કે સુપ્રીમ કોર્ટના જે નિર્દેશો છે એની અંદર બહુ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ટ્રિપલ ટેસ્ટ એટલે કે કૃષ્ણમૂર્તિ કેસની અંદર જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે અને વિકાસ કિશનરાવ ગવડી કેસમાં જે ચુકાદો આપ્યો છે, એટલે કે 2010 અને 2021માં સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એમાં પહેલી વાત એ છે, ટ્રિપલ ટેસ્ટની વાત છે, એમાં પહેલી વાત એ છે કે ડેડિકેટેડ કમિશન એટલે કે સમર્પિત આયોગ એ છે ને રચવું જોઈએ અને એ એમ્પિરિકલ ઇન્ક્વાયરી કરે, એ એની યોગ્ય ડાટા, અધિકૃત ડાટા મેળવે અને રાજ્યભરનો લોકલ બોડીઝની બેકવર્ડનેસનો એની ઇમ્પ્લિકેશન શું છે એ બધી એનો અભ્યાસ કરે. આ એક. બીજું, to specify the proportion of reservation required to be provisional local body wise in light of recommendation of the commission so as not to fall foul in the overbreadth. Body wise એને છે ને એ છે ને રિઝર્વેશન એનું પ્રપોર્શન એ સ્પેસિફાય કરવાનું હોય છે. બોડી વાઇઝ રાજ્ય સરકાર એવું ન કહી શકે કે 27% અનામત અમે આપી દઈએ છીએ. ધારો કે એક જગ્યાએ OBC ની વસ્તી ઓછી છે અને જનરલ કેટેગરીની વધારે છે, તો એમાં જનરલ કેટેગરીના સભ્યો જ વધારે હોય, OBC ના સભ્યો ઓછા હોય. પણ બીજી જગ્યાએ OBC ની વસ્તી વધારે છે અને જનરલ કેટેગરીના કે એસસી એસટી ના ઓછી છે એની વસ્તી, તો એ પ્રમાણે OBC ને વધારે બેઠકો મળે. એટલે કે બોડી વાઇઝ એણે છે ને આ રીતે બેઠકો આપવી પડે. ગુજરાત સરકાર આપણને મૂરખ બનાવી રહી છે અને એણે કહ્યું કે 27% આપી દઈએ છીએ. અને મને લાગે છે કે ગુજરાતમાં કોઈ માઈનો લાલ, કોઈ OBC નો નેતા એવો નહોતો, એક આ પતુજી એવો નીકળ્યો જે પ્રાથમિક શાળાનો નિવૃત્ત આચાર્ય છે, કે જેણે છે ને હાઈકોર્ટમાં જવાનું પસંદ કર્યું અને હર્ષ રાવલે એમનો હાથ ઝાલ્યો, એડવોકેટ હર્ષ રાવલે. ત્રીજો એમાં જે મુદ્દો છે ટ્રિપલ ટેસ્ટમાં, એ એમ કહે છે કે રિઝર્વેશન એ 50%થી, ટોટલ સીટના 50%થી એસસી, એસટી અને OBC નું એ મળીને એ છે ને વધવું ન જોઈએ. આ છે ને ટ્રિપલ ટેસ્ટ. હવે આમાં તો ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે એ નિર્ણય એ તો મૂરખ બનાવવા જેવો છે, પણ OBC ના નેતાઓએ જો મૂરખ જ બનવું છે અને OBC ની વસ્તી આ રાજ્યમાં 52 થી 54% છે અને છતાં એને છે ને એના હિતની જો એમને ચિંતા ન હોય અને કુંવરજી બાવળિયા જેવા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા બિચારા બાપડા માંડ માંડ મિનિસ્ટ્રી મળી છે એટલે મિનિસ્ટ્રી જાય નહીં એટલા માટે હાજી હાજી કરતા હોય અને OBC ના હિતોની અવગણના કરતા હોય, તો પછી OBC ના હિતોની રક્ષા કોણ કરશે? અને મેં કહ્યું એમ કે આની અંદર OBC ના હિતની જ નહીં, જનરલ કેટેગરીના હિતની પણ વાત આવે છે. કારણ કે જ્યાં OBC ની વસ્તી ઓછી છે ત્યાં જનરલ કેટેગરીને બેઠકો વધુ મળવી જોઈએ અને જ્યાં OBC ની વસ્તી વધુ છે ત્યાં OBC ને નુકસાન ન થાય એની કાળજી રાખવી જોઈએ. એ બાબત છે ને બહુ સ્પષ્ટ છે. તમે તમારા વિસ્તારના જે OBC ના નેતાઓ છે એમને જરા પૂછજો કે એમને કઈ ભાન બાન છે આનું? જરા એમને એમનો જબ્બો પકડીને, એમને ચાળ પકડીને જો પૂછવાની હિંમત હોય તમારામાં તો જરા પૂછજો, જો તમારામાં તાકાત હોય તો. OBC ના નેતાઓમાં તો તાકાત છે જ નહીં. મેં ઘણા બધાને કહ્યું છે કે હાઈકોર્ટમાં જાઓ ભાઈ. મેં એવા લોકોને કહ્યું છે, એમને કહ્યું બસ 2 દિવસમાં, અરે બસ કાલે જ હાઈકોર્ટમાં એડમિટ થઈ જશે.
બસ રજૂ થઈ જશે. અને આ પથુજી જ્યાં સુધી ગયા નહીં હાઈકોર્ટમાં ત્યાં સુધી કશું થયું નહીં. અને બીજું, કેમ ભાઈ ઝવેરી કમિશનનો રિપોર્ટ તમે છે ને છુપાવીને રાખ્યો છે? ઝવેરી કમિશનનો રિપોર્ટ તમારે છે ને છુપાવવાનું કારણ શું? તમારે એ રિપોર્ટ જાહેર કરવામાં કેમ કાંટા વાગે છે રાજ્ય સરકારને? એમાં કયું એવું સિક્રેટ છે? ઝવેરી કમિશને તો, કારણ કે જસ્ટિસ ઝવેરી એ તો ઓરિસ્સા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ રહ્યા છે, ગુજરાત હાઈકોર્ટના પણ જજ રહ્યા છે, એ કાયદાના જ્ઞાતા છે, એ સુપ્રીમ કોર્ટના જજમેન્ટના જ્ઞાતા છે. અને અમે એવા દાખલાઓ અગાઉ આપ્યા છે કે કલેક્ટરોએ જે માહિતી આપી છે એ ખોટી માહિતી છે. અમે અમારા ખેરાળુ ગામની બાજુના જ એક મલેકપુરનું, જે ધારાસભ્યનું ગામ હતું, ધારાસભ્ય ત્યાંના રહ્યા એક, એના ગામની વાત પણ તમને કરી હતી કે જે ગામની અંદર OBC ની જ વસ્તી છે એમાં છે ને જનરલ કેટેગરીની વસ્તી બતાવી દીધી છે. કલેક્ટર કોઈ હશે, ખબર નહીં કયો કલેક્ટર હતો મહેસાણા જિલ્લાનો, એણે છે ને કયો ડાટા આપ્યો, એની સામે પ્રોસિક્યુશન થવું જોઈએ. પણ આ સરકાર તો છે ને અધિકારીઓથી ચાલે છે, પ્રોસિક્યુટ કોણ કરવાનું? એટલે ખોટા ખોટા આંકડાઓ આપવામાં આવે છે અને ઉપરથી OBC ને અન્યાય થાય છે, શિડ્યુલ કાસ્ટને અન્યાય થાય છે, શિડ્યુલ ટ્રાઇબને અન્યાય થાય છે. બહુ સ્પષ્ટપણે જે વિસ્તારોમાં શિડ્યુલ ટ્રાઇબની વસ્તી વધારે છે, 51 તાલુકા કે એનાથી કદાચ વધારે તાલુકાઓ, તો ત્યાં OBC ને બેઠકો ન મળે એ સ્વાભાવિક છે. પણ જ્યાં OBC ની વસ્તી વધારે છે, જે OBC બહુલ વિસ્તારો છે, ધારો કે વડનગર, પ્રાઇમ મિનિસ્ટરનું ગામ જે છે વડનગર, એની અંદર OBC ની વસ્તી પ્રમાણેની બેઠકો નથી મળી, ખેરાલુમાં વસ્તી પ્રમાણે બેઠકો નથી મળી, હમણાં જ ચૂંટણી થઈ. હું તો બે એક્ઝામ્પલ આપું છું ખાલી, કારણ કે મેં એમનો અભ્યાસ કર્યો જ. સૌરાષ્ટ્રની અંદર કોળી સમાજ છે, નોર્થ ગુજરાતમાં ઠાકોર સમાજ છે, મધ્ય ગુજરાતમાં ઠાકોર સમાજ છે. એ સમાજને અથવા તો દક્ષિણ ગુજરાતમાં તો એની વસ્તી જ્યાં વધારે છે ત્યાં એને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં એનું યોગ્ય પ્રતિનિધિત્વ મળે છે કે કેમ, એ વધારે મહત્વનો પ્રશ્ન છે. અને એટલા માટે જ હાઈકોર્ટ સમક્ષ વાત મૂકવી જોઈએ. પહેલી વાત તો એ હતી, હાઈકોર્ટ શું ચુકાદો આપે છે તો હાઈકોર્ટ નક્કી કરશે, પરંતુ હાઈકોર્ટ સમક્ષ જવાની કોઈની હિંમત તો જોઈએ. અને પથુજી ઠાકોર એનામાં એ હિંમત હતી અને એટલા માટે હું પથુજીને સલામ કરું છું કે એક પ્રાથમિક શાળાનો નિવૃત્ત શિક્ષક આચાર્ય, એનામાં એ હિંમત હતી. જે અબજોપતિ જે છે, જે લોકો OBC ના નેતા થઈને ફરે છે, જેમના હિત સત્તા પક્ષમાં, એમના હિત અથવા એમના સંતાનોના હિત એ સત્તા પક્ષમાં એમણે છે ને ઊભા કરવા છે, એ લોકો તો માટી પગા છે. અને એટલા માટે જ હું કહું છું, મને તો અનામતનો કોઈ લાભ જોઈતો નથી, ન જ ક્યારે લીધો નથી, ક્યારે જરૂર નથી, મારા વંશજોએ જરૂર નથી. અને છતાં જ્યાં અનામતની જેને જરૂર છે, હું ઘણી વખતે પૂછું છું એક સવાલ OBC ના સંદર્ભમાં પણ, કે OBCમાં પણ જે લોકોને અનામતનો લાભ મળવો જોઈએ ને નથી મળતો, એમના સુધી એ પરકોલેટ થવો જોઈએ. એ મારી ભૂમિકા બહુ સ્પષ્ટ છે. એસસી અને એસટીમાં પણ અનામતનો લાભ જેને નથી મળ્યો એને મળવો જોઈએ, શિક્ષણ ત્યાં પહોંચવું જોઈએ, નોકરીઓમાં, સરકારી નોકરીઓમાં મળવું જોઈએ. પણ સરકારી નોકરીઓ તો હવે રહી ક્યાં છે? હવે તો કોન્ટ્રાક્ચ્યુઅલ છે, કારણ કે પ્રજા છે ને માટી પગી થઈ ગઈ છે. અને ગુજરાતની પ્રજા તો સ્વાભાવિક રીતે માટી પગી પ્રજા લાગે છે કે જે અવાજ પણ નથી ઉઠાવી શકતી, કારણ એના નેતાઓ આવા માટી પગા હોય તો પછી શું? અને એ નેતાઓ ગાંધીનગરમાં પોતાના સમાજ વતી એ પોતે પ્રતિનિધિત્વ કરે છે, પોતાના સંતાનોને ધારાસભ્ય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવવા કે પોતે મેમ્બર ઓફ પાર્લામેન્ટ થવા માટે તલપાપડ હોય છે. તમે એની પાસેથી ન્યાયની અપેક્ષા કરો છો? જ્યાં સુધી પ્રજા જાગશે નહીં ત્યાં સુધી કશું જ થવાનું નથી. કમસે કમ મને આ જે કેસ થયો છે એ કેસ વધારે વિગતો, ટેકનિકલ વિગતોમાં હું નથી જતો, પણ 25 એપ્રિલે ફરીને સરકાર જ્યારે પોતાનો પક્ષ રજૂ કરે છે ત્યારે એ શું કહે છે એની મને પ્રતીક્ષા છે. કારણ કે સરકારની અંદર પણ સરકારે જે લોકોને મૂક્યા, ઝવેરી કમિશનમાં પણ જે ધારો કે OBC ના પ્રતિનિધિઓને મૂક્યા, એમાંના ઘણા બધા એવા હતા કે જે છે ને OBC ના હિતોના કાંડા કાપી આપનારા હતા.
અને કેટલાક જાગતા હતા. પણ જસ્ટિસ ઝવેરી એ સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું બારીકાઈથી અભ્યાસ કરીને એનું ઉલ્લંઘન ન થાય એ રીતે જ એમણે આ છે ને રિપોર્ટ તૈયાર કર્યો હશે એવી મને શ્રદ્ધા છે. મને રિપોર્ટ વાંચવાની ખૂબ ઈચ્છા છે, પણ અમિત ચાવડા જે વિધાનસભામાં કોંગ્રેસના નેતા છે એમણે માગણી કરી છતાં એમને પણ રિપોર્ટ આપવામાં આવ્યો નથી. અને આ જે સબ કમિટી વાળાઓએ કેટલો રિપોર્ટ વાંચ્યો છે મને ખબર નથી, કારણ કે રિપોર્ટ તો અંગ્રેજીમાં લખાયો હશે અને એમાંથી આ લોકોને કેટલું અંગ્રેજી સમજાય છે એ મને ખબર નથી. એમાં ઋષિકેશભાઈ તો 12મું પાસ છે, ડિપ્લોમા હોલ્ડર છે અને હાયર એજ્યુકેશન અને ટેકનિકલ એજ્યુકેશન અને મેડિકલ એજ્યુકેશન ને એના મિનિસ્ટર છે. કુંવરજી બાવળિયા તો જાણે ભણેલા છે, બાકીનાની મને ખબર નથી. પણ મને લાગે છે કે આ રિપોર્ટ પ્રજાને માટે ખુલ્લો મુકાવો જોઈએ, જેથી જસ્ટિસ ઝવેરીએ શું ન્યાય તોડ્યો છે પોતાની ભલામણો કરવામાં, જસ્ટિસ ઝવેરી અને એમના બીજા સભ્યોને એની વાત કરીએ તો. અને બીજું, જસ્ટિસ ઝવેરી કમિશન વિખેરી નાખવામાં આવે એ પણ યોગ્ય નથી, એને બરખાસ્ત કરી દેવામાં આવ્યું છે એ પણ યોગ્ય નથી, એ પણ સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધમાં છે. એટલે મને એવું લાગે છે કે પ્રજાએ આ રિપોર્ટની માગણી કરવી જોઈએ. હું માનું છું કે હાઈકોર્ટના આદેશથી આ રિપોર્ટ પબ્લિક ડોમેનમાં આવશે, જાહેર જનતા સમક્ષ ખુલ્લો મુકાશે, એટલી તો હું વિનંતી કરું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. તમારા અધિકારો માટે હું વાત કરી રહ્યો છું. તમે જો કુંભકર્ણની નીંદરમાં હો, તમારા નેતાઓ જો કુંભકર્ણની નીંદરમાં હોય તો પછી થઈ રહ્યું. આજે આટલી વાત, ફરી મળીશું. નમસ્કાર.